અદનાન સામી હુતા હુતા ગતો ને એવું લાગશે તો જો. ઉમેશભાઈ રેડી?
तेरा चेहरा जब नजर आए, तू इजाजत दे अगर, तुझसे थोड़ा प्यार मैं कर लूं जान।
હવે કદાચ તમે વિચાર કરો, અહીંયા નાના પાટેકર સાહેબ આવ્યા હોય તો
अच्छा है, आगे मेरी मौत का तमाशा देखना। अभी मेरे को लटका देंगे, जुबान उबारेगी, आंखें उबारेगी। हाँ, सबके लिए ताली बजाई, कलाकार के लिए किसी ने ना बजाई। अच्छा है, चलता हूँ। ना ना, सोच रहा हूँ ये साउंड का पिन कौन खींच रहा है। साला मेरा बारी आता है, पिन कट जाता है। अच्छा है, चलता हूँ। मेरा बीवी यहाँ पे आए, क्या सोचेगी?
Johnny liver.
अरे बाबा, अरे बाबा, मैं तेरे को मार दी बाबा। अरे।
એ તાલ્યું તો પડેલ, હા હું બેઠા છો યાર. અને આ વખતે તો ખેતીમાંય સારું છે એલા. હવે તો તાલ્યું પડો કઈ. ઉમેશભાઈ બર્મા, સુનિલ શેટ્ટી.
ये दाती मेरी माँ, दिल भाई तो बोलता है कि बाबू भैया, लेकिन दिल होते भी दिल नहीं दे सकते। ए, चंपा मार डालूंगा। अंजलि।
એમાં વળી પાછો પરેશ રાવલ બાબુરાવ. યાર દેવા રે દેવા, યાર છ માયલા યાર રાજુમરી બોતલ રે દેવા. વાહ, હવે મારી ઘરવાળીને એમ થાય કે વાહ, ડાયરો જમાયો. ખરેખર આનંદ થયો અને મને મજા આવી. હે, પણ અમારા કલાકારની બધાની ખૂબ અલગ અલગ ઝલક હોય. અમારા જયદેવભાઈ બેઠા, એકવાર આમ જો ખરેખર એને એકવાર જોરદાર તાલીથી વધાવો યાર. બધા કલાકારમાં રશ્મિતાબેન હોતન છે ભાઈ, નિધિબેન છે, બધાને એકવાર જોરદાર તાલીથી વધાવજો. અને તમને શું લાગે કલાકારનું સુખી જીવન? હા, પૈસા ટકે બહુ સુખી, પણ અમુક જગ્યાએ પાર્ટી હારી નથી મળતી. તમે ખરેખર નહીં માનો, ગામમાં મારો પ્રોગ્રામ હતો, મેં પાર્ટીને ફોન કે હાલો પ્રોગ્રામ માટે નીકળી ગયા છે. થોડાક ઉતાવળમાં નીકળ્યા હતા. અમારી પાસે બેન્જો છે, તબલા છે, મંજીરા છે, એક પેટી ભૂલી ગયા છે. જો તમારા ગામમાં વ્યવસ્થા થાય તો પેટીનું આયોજન કરી રાખજો. તમે નહીં માનો, પ્રોગ્રામમાં પૂગ્યા, 24 કાર્ટૂનની આખી એટલો પીવો એટલો પીવો,
હજી વાડીએ ત્રણ ગણો માલ પીધો, પીવો તમે.
એટલે પાર્ટી અમારે ફરતી જાય છે. અને મેં કીધું ને બધી જગ્યાએ કલાકાર સુખીનો. વડોદરા બાજુ પ્રોગ્રામ અમારો સાગરભાઈનો અમારે.